પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે 9 ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર, સાંતલપુર, સમી, હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો, રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કરસનભાઈ રાણા, અજયભાઈ રાણા, પ્રભુભાઈ સરપંચ, જિલ્લા પંચાયતના ચેરમેન બાબુભાઈ અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ ભાનાજી, આદિવાસી ભીલ અને ઉપપ્રમુખ સાદુરભાઈ ઈશ્વરભાઈ ભીલ, અજમલભાઈ બાબુભાઈ, તાલુકા પંચાયત સદસ્ય સમી અને સિનાળ ગામના સરપંચ અને મુકેશભાઈ ફરાર તેમજ આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના રીતિ રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી વર્ષોની પરંપરા જાળવી રાખી હતી.
1982માં સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઊભો થયો. તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મિટિંગ 1994માં મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી 1994થી 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી. આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે, જળ, જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં દુનિયાના 192 દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી 1994 થાય છે. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી 1916થી લગભગ 6-7 વર્ષથી અમારા રાધનપુર ખાતે હારીજ, સમી, રાધનપુર અને સાંતલપુર એમ ચારેય તાલુકાઓના 42 ગામના આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, યુવા મિત્રો, ભૂલકાઓ બધા જ અમે સાથે મળીને એકબીજાના સાથ સહકારથી ખભાથી ખભો મિલાવીને ખૂબ સારી રીતે ધામધૂમથી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરીએ છીએ. લોકો તરફથી ખૂબ સારો સહકાર અને સપોર્ટ મળે છે.
ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર 31મો આ વિશ્વ આદિવાસી દિવસ છે. અમે રાધનપુર, સાંતલપુર, સમી અને હારીજ તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ. ગાયત્રી મંદિરથી ગાંધી ચોક થઈ અને ગાંધી ચોકથી રિટર્ન ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું. ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ જોડાણા છે. અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ, પર્યાવરણ એની જાળવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ. જય ભારત.
Bureau report, Anil Ramanuj, Patan.